અંજારમાં સ્કૂલ બસને નડ્યો અકસ્માત. શા જકરિયા જમિયત સ્કૂલની બસને નડ્યો અકસ્માત. ચાર બાળકોને નાની મોટી ઈજાઓ થતાં સારવાર માટે હોસ્પિટલ ખસેડાયું છે. પ્રાથમિક મળતી વિગતો મુજબ અંજાર તાલુકાના સતાપર ફાટક પાસે દબડા નજીક શા જકરિયા જમિયત સ્કૂલ બસને અકસ્માત નડ્યો હતો, જેમાં રીતિકા સિંઘ ઉંમર વર્ષ દસ, રાય જ્યોતિ ઉંમર વર્ષ બાર, મૌર્યા અંશુ ઉંમર વર્ષ તેર અને બિંદ હની ઉંમર વર્ષ આઠ તેમજ સ્કૂલ બસના કંડક્ટરને ઈજાઓ થતાં સારવાર માટે ખસેડવામાં આવ્યું છે. મકાન લેવેચ તેમજ ભાડે લેવા માટે સંપર્ક કરો. એક સારા લોકેશનમાં મકાન વેચવાનું છે. ભુજના જયનગર શક્તિધામ પાસે આવેલ ડુપ્લેક્સ મકાન વેચવાનું છે. કમ્પ્લીટ લેણામુક્ત અને દસ્તાવેજ તથા લાલબુક સહિત સંપૂર્ણ બોજામુક્ત મોકાનું મકાન ઉપરાંત એક મકાન ભાડે આપવાનું છે. સંપર્ક number nine seven one two six double seven seven three five, double nine seven nine three two six double four one.